મારી રૂમ ઝુમ કરતી આવી, હે મારી રૂમ ઝુમ કરતી આવી, ઝાંઝરને ઝણકારે મારી સખીઓ સાથે લાવી. મોતી વેરાણા ચોકમાં આવ્યા અંબેમાં, ચોકમાં જગમગ થાય રે આવ્યા અંબેમાં.
આજે આપણે આવી ગયા છીએ એકાવન શક્તિપીઠોમાંનું એક એવું શક્તિપીઠ જોવા, જેમાં સતી માતાનું હૃદય આવેલું હતું, હર્ટ આવેલું હતું. અને એવું માનવામાં આવે છે કે જ્યારે સતી માતાના એકાવન ટુકડા થયા અને એ અલગ અલગ જગ્યા ઉપર પડ્યા તો એ બધા શક્તિપીઠો કહેવાય. અને એમાંનું એક શક્તિપીઠ એટલે આપણા ગુજરાતના બનાસકાંઠા જિલ્લામાં અંબાજીમાં આવેલું અંબે માતાનું મંદિર. તો જય શ્રી કૃષ્ણ અને સ્વાગત છે તમારું આપણા એક નવા વ્લોગમાં. તો આપણી થર્ટી ડેઝ મંદિર ચેલેન્જ ચાલુ છે, એમાં આપણે આજે વીસમા દિવસમાં આવી ગયા છે અને આજે આપણે અંબાજી જોવાના છે. એમ તો આપણે અંબાજીનો વિડીયો પહેલાં પણ અપલોડ કરેલો છે, પણ એ વિડીયો જે હતો એ હિન્દીમાં હતો અને હવે આપણે ગુજરાતીની સિરીઝ ચાલુ છે, તો એ બધા વિડીયો આપણે ગુજરાતીમાં કન્વર્ટ કરી અને ફક્ત ગુજરાતી ઓડિયન્સ માટે આપણે એ કામ કરી રહ્યા છીએ, કેમ કે ગુજરાતી લેંગ્વેજમાં ગુજરાતી ઓડિયન્સનું અટેચમેન્ટ થોડું સારું હોય છે એટલા માટે થઈને. તો સવાર સવારમાં હું બહુચરાજીથી પહોંચી ગયો તો અંબાજી. અંબાજીમાં એક સરસ બસ સ્ટેન્ડ આવેલું છે, તો તમે ગુજરાતના કોઈ પણ શહેરમાંથી અહીંયા આવી શકો છો. અંબાજી આના પહેલાં પણ હું એકવાર આવેલો છું, જ્યારે હું પાંચમું ભણતો ત્યારે સ્કૂલ ટૂરમાં અહીંયા આવેલા. તો ચલો પહેલાં તો અહીંયા દુકાનેથી થોડીક પ્રસાદી લઈ લઈએ. આપણે અત્યારે આવ્યા છે તો પ્રસાદી લઈને જશું. આ ભાઈ આપણે આવી ગઈ છે પ્રસાદી અને આપણે જઈએ છીએ અંબાજી મંદિર બાજુ. જો ભાઈ જો મંદિર જો રહ્યું, આ જે સામે ગોલ્ડન કલરનું દેખાય છે એ છે અંબે માતાનું મંદિર. તો ભાઈ હવે તો બહુ મસ્ત લાગે છે બહારથી. તો તો હું જાઉં છું બસ સ્ટેન્ડ સાઈડથી અને બસ સ્ટેન્ડ સાઈડથી જવામાં આપણે આવે છે નવ નંબરનો ગેટ. તો નવ નંબરનો ગેટ ગોતવાનો છે અને ત્યાંથી આપણે મંદિરની અંદર જ પ્રવેશ કરવાનો છે. એક પ્રોબ્લેમ થઈ ગઈ છે, જાણવા મળ્યું છે કે અંદર કોઈ પણ ઇલેક્ટ્રોનિક વસ્તુ લઈને નથી જવાની, ના કેમેરો, ના મોબાઈલ, ના સ્માર્ટ વોચ, કાંઈ વસ્તુ અંદર નથી લઈ જવા દેતા. તો હવે અંદરનું હું તમને નહીં દેખાડી શકું, હું અંદર દર્શન કરી આવું અને પછી આવું, ત્યાં સુધી તમે અહીંયા જ રહેજો, તમને હજી એક વસ્તુ દેખાડવાની છે. ચલો તો આપણે દર્શન કરીને આવી ગયા છે. ભાઈ દર્શન કરવામાં શું મસ્ત મજા આવે, જ્યારે અંબે માતાનો સાદ મતલબ નારા લાગે ને ત્યારે એકદમ આપણે આમ ગૂઝબમ્પ્સ આવે ને એ ટાઈપનું ફીલ થાય. બહુ મસ્ત એટમોસ્ફિયર અંદર મંદિરની અંદર થઈ જાય અને આમ એક એવી પોઝિટિવ એનર્જી આપણે ફીલ થાય ને કે અહીંયા જ રહેવું, આપણે અહીંયા અહીંયા જ રહીએ મંદિરની અંદર થોડી વાર હજી પણ, એ રીતના ફીલ થાય. પણ બહુ મસ્ત મજા આવે, એકવાર જરૂરથી આવો અહીંયા જો ના આવ્યા હોય તો. તો ચલો હવે આપણે જવાનું છે ફ્રન્ટ ગેટ, જ્યાં મેઇન ગેટ આવેલો છે એ બાજુ, ત્યાં મસ્ત ગેટ અને અંબે માતાની મૂર્તિ લાગેલી છે, તો એ તમને હું દેખાડું. તો આ રહ્યો ગેટ જે સામે દેખાય છે એ ગેટ જોવાનો છે. ત્યાંથી મંદિર અંબાજી માતાનું મસ્ત સુંદર દેખાય છે.
તો જોઈ લો, આ છે એ ગેટ અને ગેટની વચ્ચોવચ્ચ આમ અંદરની સાઈડ જેમ અંબે માતાનું મસ્ત મંદિર દેખાય છે એકદમ સેન્ટરમાં. તો આ રીતનું કંઈક બનાવેલું છે ભાઈ, બહુ મસ્ત સુંદર છે મંદિર. અને અહીંથી બહારથી જોવો તો બહારથી પણ બહુ મસ્ત લાગે છે. અને ગેટ પણ ભાઈ એવી રીતના બનાવ્યો છે કે તમે બહારથી જોશો તો મંદિર એકદમ તમને સેન્ટરમાં દેખાશે. અને ગેટ પણ એટલું સુંદર છે કે જે પ્રવાસીઓ આવે છે એનું પણ એક આકર્ષણનું કેન્દ્ર થઈ જાય છે અહીંયા. અને અહીંયા બાજુમાં એક અંબે માતાની મૂર્તિ રાખેલી છે, જ્યાં પણ તમે દર્શન કરી શકો છો. તો હવે તમે ક્યારે આવો છો અંબાજી, એકવાર કોમેન્ટમાં જણાવજો. બાકી મળશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. આ વિડીયોમાં આટલું જ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી એન્ડ બાય બાય.
કાઠિયાવાડી ચેનલ વાળા ભાઈ આપણી સામે બે.